આપનું આખું નામ શું?
મારું આખું નામ ઉમર મિયા ઇસ્માઇલ મિયા બુખારી ઉર્ફે મમુ મિયા પંજુ મિયા.
કે કેમ મમુ મિયા નામ કેમ પડ્યું?
ઉર્ફે નામ છે,
એટલે કોઈ આપ્યું છે કે એમનેમ પડી ગયું
પહેલેથી છે, નાનેથી.
એવું છે? તમારો જન્મ ને એ બધું ક્યાં અહીંયા જ થયું?
મારો જન્મ પોરબંદરમાં છે.
બરોબર. તમે ભણ્યા કેટલું
હું FY BCom સુધી ભણેલો છું.
અને પછી ધંધો શું કરતા?
ગાડીઓને અમારી હતી બાપ દાદાના ટાઈમથી, ટ્રાન્સપોર્ટની ટ્રકોને પહેલેથી છે.
ભાઈ બેન કેટલા?
અમે 10 ભાઈ ને એક બેન.
એટલે આ મને એવું સાંભળવા મળ્યું 8 ભાઈનું અવસાન થઈ ગયું.
10 ભાઈ,
એટલે આગલા તમે કેટલામો નંબર? નવમો.
નવમો.
બરોબર. આ પહેલગામમાં આતંકી હુમલો થયો તો એમાં તમે શું કહેશો?
જી. એ બનાવ બહુ ખરાબ રીતે બનેલો છે, એ સારું નથી.
હા
જે લોકોએ બી કર્યું છે બહુ ખરાબ રીતે.
હા
એવા માણસો છે આ કરવાવાળા, એ મુસ્લિમ નથી.
હા હા.
મુસ્લિમ હોય આ કામ ના કરે.
એમ નહીં ધર્મ,
કોઈના બાલ બચ્ચાઓની સામે એને ગોળી મારવી ધર્મ પૂછીને
હા,
ને આવી રીતના હત્યાઓ કરવી એ ક્યાંય દુનિયામાં આ છે નહીં.
એમ નહીં ધર્મ પૂછીને મારવું એ કેટલું યોગ્ય?
બિલકુલ ખરાબ રીતે, ધર્મ રીતે અમારા કુરાનમાં યા અમારા હદીસમાં કે અમારા પૈગંબર સાહેબે આ બધી વાતોની કોઈને છૂટ આપેલી નથી. આ બિલકુલ ખરાબ રીતે કરવાવાળા માણસ હોય ને આ મુસલમાન જ નથી. પેલી વાત તો હું એ કહું છું.
ભારત સરકારે જે સિંદૂર કર્યું ઓપરેશન એ તમારા મતે કેટલું વ્યાજબી?
હાજી, એ બહુ સારું કર્યું ને એ લોકોના. આ મેં પહેલાં બી ઇન્ટરવ્યૂમાં એમ કીધું હતું કે ભારત સરકારને આ ત્રાસવાદીઓના અડ્ડા જ્યાં પાકિસ્તાનમાં હાલે છે એની ઉપર હુમલો કરી એનો નાશ કરવો જોઈએ. કર્યું, બહુ સારું કામ કર્યું.
મુંબઈ આપણી ઉપર કેટલાક આક્ષેપ ને આરોપ છે કે આપણે સ્મગલિંગનો ધંધો કરતા, શું કહેશો?
જી હા, હા હાજી.
શું એમાં શું કહેશો?
હું કોઈ સ્મગલિંગ કા નહોતો કરતો. અમે પહેલાં અમે મિત્ર હતા ગોવિંદ ટીટી સાથે, હરતા ફરતા બધા.
ગોવિંદ ટીટી સાથે સંબંધ કેમ થયો?
એ ટાઈમમાં ગેંગ વોર ચાલતી હતી ને, ખારવા અને મેર ને મુસ્લિમ ને અમે લોકો એની સાથે હતા. નારાયણ સુધાજીને એ એક ગ્રુપ હતું, નારાયણ સુધા, ગોવિંદ ટીટી, ઇકુ ગગન, કારિયાવાલી, અમે બધા મિત્રો હતા. આજ બી છીએ.
ક્યારે ગેંગ કેટલી હતી? પોરબંદરનું એક ગેંગમાં નામ છે, કઈ કઈ?
ચાર હતી. એક નાણ બેપાની ગેંગ હતી ખારવાની, એક નાણ સુધાની, બેને ઝઘડા હાલતા હતા.
હમ
એક સરમણ મુંજા ગેંગ બહુ જૂની હતી, પણ એમાં બી મારા ભાઈ હતા પેલા બાબુ મિયા, વાઘેરવારે હાલતો હતો એ લોકો ઝઘડો. એ બાદ અમારે ને એના અણબનાવ બન્યો. એ પછી અમે લોકો આના સાથે હતા, નાણ સુધા સાથે.
93માં મુંબઈ બ્લાસ્ટ થયો, પોરબંદર ગોસાબારામાં RDX landing થયો.
જી જી.
આપણો શું રોલ હતો? સત્ય હકીકત શું?
ગોસાબારામાં લેન્ડિંગનો કોઈ સવાલ જ નથી આવતો. શું કામ કે પેલી વાત તો એ કે આ કેસ જામનગર પોલીસે બેડીની અંદર, બેડી ગામમાં એક ઓયડીની અંદર આટલા માણસોને બેસાડી અને કાવતરું બનાવેલું છે, કારણ કે આ કેસ પોરબંદરમાં આવે છે ગોસાબારા, જામનગરની અંદર આની ફરિયાદ દાખલ થાય નહીં, એ માટે એ લોકોએ બેડીનું તૂત ઊભું કરેલું છે.
હમ.
પ્રમોદ કુમાર ઝાએ એ જમાનામાં ગુનો દાખલ કરવો હોય ગોસાબારાનો તો પોરબંદરમાં થાય, જામનગરમાં ના થાય, એટલે એ લોકો અહીંયા કાવતરું બતાવ્યું છે.
આપણો રોલ શું હતો સ્પષ્ટ કરો.
કઈ નહીં, હું તો અમને શું ખબર કાવતરાથી લેવા દેવા જામનગરને.
તો આપણું નામ શું કામ આવ્યું?
નામ આવ્યું શું કામ કે એ જમાનામાં અહીં ચાંદી પકડાણી હતી ગોસાબારા પાસે
હા. હમ.
અગાઉ, એના સંદર્ભમાં જ અમારા લોકોના નામ નાખી દીધા, મારા અને લખમણ આયરના, ચુનીલાલના, કાળિયાબાલીના, રામા રાત્રિવાળાના, અમારી બધી ઉપર આ બનાવી દીધું તો મતલબ.
હા. હમ. હમ. એમને આ બધા એમ કે RDX પણ માલ તો ક્યાંય છે ને, એ શું ઘટના?
RDX ઉતરવું હોય, મારી વાત સાંભળો ને, મુંબઈ બોમ્બ બ્લાસ્ટ સુધી જોડવા માટે આ લોકો ગયા હતા પ્રમોદ કુમાર ઝા, ત્યારે ત્યાંના કમિશનર, પોલીસ કમિશનર સામરા સાહેબે એ લોકોને મનાઈ કરી કે ગુજરાતથી કોઈ એવો માલ આવ્યો નથી, ના કોઈ ગુજરાતનો કોઈ માણસ આમાં સામેલ છે, અમારા અહીંયા ચાર્જશીટ બની રહ્યા છે, અમારા કેસ બગડી જશે, આ માલ મહારાષ્ટ્રમાં ઉતાર્યો છે, અમે custom collector, assistant custom commissioner Thapa એની ધરપકડ આ કેસમાં કરી છે, ટાઈગર મેમણ સાથે નામ જોડીને.
હા હા હા. હમ. હા
અને આ ટ્રકો જ્યાં પોલીસ ખાતાએ રોકી હતી ચોકી ઉપર, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે કંઈ હોય, પીએસઆઈ હોય કે ઇન્સ્પેક્ટર હોય, યા એના સ્ટાફના માણસોને આ ગાડીઓ છોડી મૂકવા માટેના પૈસા લીધેલા છે, એના સંદર્ભમાં બી આ એ લોકોને બી 20 વર્ષની સજા થઈ છે એ કેસમાં.
હા હા હા. આપણે એક અહીંયા સોગંદનામું કર્યું છે કે ના ના ઈ નહીં,
નો ના, મારે કોઈ સોગંદનામાની જરૂર જ નથી ને, મારું નામ જ નથી.
અહીંયા.
આ કેસ બીસ પછી સીબીઆઈની તપાસમાં ગયો.
અચ્છા, અને એવી એક વાત છે કે દાઉદ અહીંયા રોકાણ હતો.
દાઉદથી અમારે શું, દાઉદ અહીંયા શું રોકાણે, અહીંયા શું કરવા આવે?
હા
દાઉદ તો 1986થી દુબઈ ભાગી ગયો છે
હા હા. આપણે કોઈ સંબંધ, આપણે કોઈ પેલા,
મુંબઈ મૂકીને. અમારે કોઈ એનાથી સંબંધ નથી.
બરોબર. અને લતીફ 1991માં હથિયાર લેન્ડિંગ કરાવ્યા હતા એવો આરોપ છે તમારી હારે,
91માં લેન્ડિંગ જ ક્યાં થયું છે કોઈ હથિયારનું?
એવું એનો ઉપયોગ એક અમદાવાદના રાધિકા જીમખાનામાં હુમલો થયો તો 9ના મોત થયા હતા, એમાં શું થયું હતું?
એમાં હથિયાર આપવામાં મારું નામ આવ્યું હતું 147માં આપવામાં, પણ એવા 4 કેસ હતા મારી ઉપર અમદાવાદ, તમામમાં હું નિર્દોષ છૂટી ગયો છું.
હા હા હા. લતીફ હારે તમારા સંબંધ કેવી રીતે?
લતીફારે મારા સંબંધ એટલે ગુજરાતના માણસો છે, એટલે હું સંબંધ હોય જ ને, અહીંયાના જ છે અમદાવાદના. ને
અને તમારી ઘરે ક્યારે આવ્યા હતા?
અમારી ઘરે આવ્યા હશે 1990-91ની સાલમાં મારા ભત્રીજાના લગ્નમાં લતીફ.
ક્યારે મળ્યા હતા?
તે લતીફ કઈ વોન્ટેડ નહોતા, એ તો ગુજરાત અમદાવાદથી તડીપાર હતા ત્યારે 4-5 જિલ્લામાં.
હા. હાવ પેલી વાર ક્યારે મળ્યા લતીફ?
આ બસ ત્યારે જ આવ્યા હતા એ લોકો, રાજકોટ રહેતા હતા એ લોકો ગેબનશાહની દરગાહમાં, અને અહીંયા પોરબંદર ને બધે ફરવા ના આવતા હતા, કારણ કે એને અમદાવાદમાં રહેવાની મનાઈ હતી ત્યારે લતીફને.
હા, લતીફ હારે આમ તમારા સંબંધ કેવા હતા?
અમારે લતીફ સંબંધ જે હોય એમ એવી રીતના છે, કારણ કે એ તો દારૂનો ધંધો કરતો હતો એ જમાનામાં, એટલે અમે કોઈ દારૂનો ધંધો નહોતો કરતા. હા,
એક આઈપીએસ અધિકારીએ કોર્ટમાં એક સોગંદનામું રજૂ કર્યું છે કે અહીંયા RDX લેન્ડિંગ થયો જ નથી.
સતીશ વર્મા સાહેબે, ના ના ના, ખોટી વાત છે, એ આમાં છે બી નહીં.
અને કોઈ સાહેબ, કોઈ એમ કીધું તું લતીફ પોરબંદર આવ્યા ને પોલીસને માહિતી આવી ને તો લતીફ ભાગી ગયા, એવું કઈ?
ના ના ના, એ તો પોરબંદરમાં આવતા જ હતા.
હા
શું કામ કે એ તો તડીપાર હતા ત્યારે, ક્યાંથી?
હા,
અમદાવાદથી રાજકોટ ગેબનશાહની દરગાહમાં રહેતા હતા.
રાજકોટ.
હા, કાયદેસર રીતે ઇન્ટરવ્યુ બી આપેલ છે એ જમાનામાં દિવ્ય ભાસ્કરને. એ દિવ્ય ભાસ્કરને ઓલું આ એક સાંજનું ઇવનિંગ પેપર કયું આવે છે, સાંજ સમાચાર કે એવું કોઈ હતું નહીં, અકીલામાં, સોરી અકીલામાં ત્યાં ફોટા બોટાને ઇન્ટરવ્યુ આપેલું હતું કે હવે હું તડીપાર છું એટલે અહીંયા રહું છું.
હા હા હા. તમે 13 વર્ષ જેલમાં ગયા, જેલની જિંદગી વિશે કયો ને, જેલમાં કયો
હા, સાડા હવે નરક જેવી જિંદગી હોય, જેલ કઈ સારું થોડી છે કોઈને. એ તો એ રહેતા હોય એનું મન જાણતું હોય.
તમને એમાં અંદર કેવા? હા, એ તો એમ.
હા, ના ના, એ હા બસ ઇબાદત કરતા અલ્લાહની, એ છોડાવ્યા છે, બીજું શું.
માળા કરતા
અને આ છેલ્લી વાર એક કહી દો કે લોકો બહુ ગંભીર આક્ષેપ કરે દાઉદ પોરબંદરમાં આવ્યો હતો,
હા હા, દાવ છે અમારે. પોરબંદર શું આવે? એ પોરબંદર તો એ ભારત મૂકીને ક્યારનો વયો ગયો છે.
મમ બાપુ, એક વાત ચર્ચા પણ એવી છે કે એનઆઈએ સર્ચ કર્યું, હજી પણ ક્યાંક શંકા છે કે ઓરદર અને ગોસાબારાની વચ્ચે માલ દાટેલો પડ્યો છે, બખ્તરો અને જે હથિયારો છે હજી પણ ક્યાંક અવશેષો મળે છે.
હા, ના રે, ખોટી વાત. ના ના, ખોટી વાત, ખોટી વાત, બિલકુલ ખોટી જ વાત છે.
એટલે RDX આવ્યું નથી એ સત્ય હકીકત કે?
આ સાવ તૂત ઊભા કરેલા છે આ ઓરદર ને ગોસાબારા ને બાજુ બાજુમાં.
હા,
એક કેસને ત્રણ જગ્યાએ અમારી ઉપર બનાવેલ છે. વલસાડ મારી ઉપર હું છૂટી ગયો, જામનગર અને ઓરદર.
અત્યારે કયો કેસ ચાલે?
ઓરદરમાં 94માં એફઆઈઆર થઈ, કારણ કે આ કેસ વલસાડમાં ઉમરગાંવમાં એફઆઈઆર થઈ.
હા હા.
ત્યાંથી આ લોકો અહીંયા લઈ આવ્યા કે આ રેતી છે, આ બાવેડા છે, આટલામાં ક્યાંક માલ અમે ચાંદી ભેગા હથિયાર લઈ ગયા હતા. બસ એના ઉપરથી કેસ ખોલ્યો છે.
અને લતીફભાઈ લગ્નમાં આવ્યા હતા, આવીને એને શું કર્યું? કેટલો સમય રોકાણા હતા?
કઈ નહીં, એ તો એક દી રોકાણા હતા ખાલી, નિકાહમાં હતી ત્યારે આવીને વયા ગયા હતા.
તમારી ઘરે જ રોકાણા હતા?
ના ના, એ તો અહીંયા આવ્યા હતા તો અહીંયા ગાડીથી જ આવ્યા હતા, રાજકોટથી, રાજકોટ સાંજના વયા ગયા.
હા, અત્યારના એના પરિવાર હારે તમારે સંબંધ, દીકરા દીકરી હારે?
એટલા બધા કઈ સંબંધ નહીં, હું આવતો જતો નથી ક્યાંય.
દુબઈ તમે અહીંયા રહ્યા હતા આટલા ટાઈમ, તો બીજા કોઈને એવા મળ્યા હતા લોકોને તમને મદદ આવ્યા હોય, દાઉદના માણસો કે એવું કોઈ?
હા, એ આ તો દુબઈની અંદર તો વર્લ્ડના વોન્ટેડ રૂટીએ છે, પૂરી
એમાં કોઈને મળ્યા
છોટા છોટા રાજનની દુકાનો જે ગીની બજારમાં છે એની અંદરથી ક્યાંય તમને સપોર્ટ?
દુનિયાના. હા, ના ના, છોટા રાજાની કોઈ દુકાન બુકાન નથી.
એમને? તમે એને મળ્યા છો ક્યારે કોઈને?
ના ના, હું કોઈને નથી મળ્યો.
આ મેમણ ઓલો છોટા રાજન, દાઉદ, કોઈને નહીં?
ના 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 ના, એ લોકો અહીંયા રહેતા જ નથી, તો ક્યારના પાકિસ્તાન વયા ગયા છે.
તમારી અને ટાઈગર મેમણની ગાથા શું છે, એટલે વચ્ચેનો ગેપ કેટલો તમારા બેના સંબંધમાં?
હા, ટાઈગર મેમણને મારે શું લેવા દેવા?
હા, ઓળખતા જ નથી.
ના રે ના, મારે શું, એ કોઈ દી એને જોયો જ નથી કોણ છે.
એ લોકોએ કોઈ કોન્ટેક્ટ કર્યો હોય કે આ નામ આવ્યું છે?
ના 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 ના, અમારે કહ્યું
આ કેસના સંબંધિત ઈજુ શેખ છે, બીજા એવા મોટા માથાઓ
એ તો અહીં કેસમાં સાથે છે તો અહીં પોરબંદર તારીખમાં બી આવે છે, એનાથી શું થયું? કોર્ટમાં બધા ભેગા જ હોય છે.
તો એ 93માં બ્લાસ્ટ થયો એ વિશે શું કહેવો તમે? ઘટના દુઃખદ એટલા.
હા, એ તો ખરાબ જ છે ને. એ આ લોકોના નામ આવ્યા છે, અમારા થોડા નામ છે, અમે થોડા છીએ એમાં.
હા, એ
એ જે કર્યું એ જમાનામાં બાબરી મસ્જિદ ડિમોલેશનની બાદ જે ત્યાં મહારાષ્ટ્રમાં ને જે હિન્દુ મુસલમાનના ને ઝઘડા થયા, કોમી ઉલડું થયા, એ સંદર્ભમાં એ બનાવ બન્યો છે. એનાથી અમારે શું ગુજરાતને લેવા દેવા?
બરોબર.
એક પણ ગુજરાતનો માણસ તમે બતાવો પોરબંદરના મુંબઈ બોમ્બ બ્લાસ્ટ કેસમાં આરોપી હોય. હાલો,
આ પોલીસ તમને તેડવા આવી અહીંયા દુબઈમાં, તો ત્યારે તમે શું?
પોલીસ તેડવા ના આવે, ત્યાં ઇન્ટરપોલ દિલ્હીના ઓફિસર લઈ આવે.
ઇન્ટરપોલ. હા, તો ઈ તમે ત્યારે શું કરતા હતા? આવી તો તેડ ત્યાં જેલમાં હતા.
ક્યાં? હું અહીંયા જેલમાં હતો. હા, યાર અટક રાખે ને, પછી અહીંયાથી બોલાવે કે આ માણસ અમારી પાસે પકડેલો છે તમારો, આ લઈ જાઓ તમે.
અચ્છા, પોલીસે આમ તમને પરાણા કબૂલવા કઈ ટોર્ચરિંગ કર્યું હોય?
એ તો થયું તો કરાવે જ ને પોલીસ કાગળિયા ઉપર.
2004માં તમને હાજર કર્યા, એ પછી તમારી રિમાન્ડમાં અનેક નામો ખુલ્યા હતા કે એ બધા લોકોની હારે કેવા સંબંધને કેવા લોકોના નામ હતા?
હા હા, કોઈના રિમાન્ડમાં નામ બામ નથી કોઈના.
સત્તાર મોલાનાનો શું રોલ?
ના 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 ના, એને અમારે કોઈ લેવા દેવા નથી.
અને સત્તાર મોલાનાનું 1993માં નામ હતું, તો એનો રોલ શું?
સત્તાર મૌલાના ઉપર તો ખોટો કેસ કરેલ છે એ પાછળથી.
અચ્છા,
એ કોઈ પોલિટિક્સ રાજકારણના હિસાબે એને આપણે ઓફિસર કોણ હતો આ અત્યારે જેલમાં છે, સંજીવ ભટ્ટે નાખી દીધા હતા એ લોકોને એ જમાનામાં ખોટી રીતે બિચારાઓને. સત્તાર મૌલાનાને એને કોઈ આ લેવા દેવા નથી આ વસ્તુથી. ભીખુ ભગવતી ના આ બધો તૂત, આ કેસના તૂત ઊભા કરતા હતા. મહેતા પીએસઆઈ હતો, એ લોકોને એમ સમજો ને કે કોઈ એક પર્સન બી નથી આમાં.
મને ખાલી એક વસ્તુ હજી સમજાય, આપણને શું કામ ટાર્ગેટ કર્યા?
હા, હે
આપણને ટાર્ગેટ ચાંદી પકાણી એમાં આપણો શું?
હા, તો એમ કે આ લોકો ચાંદી ભેગા હથિયાર ઉતાર્યા.
અચ્છા,
હા, અંદાજાથી.
અંદાજે.
હા, બીજું શું, એ કેસ બી કાઢી નાખ્યો હોય પોરબંદર કોર્ટે.
મમ બાપુ, એવી એ વાત છે, 1993માં RDX landing થયો અને ત્યાંથી ખટારા લઈને મમુમિયા ભાઈ ગયો ને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું.
હા, ખોટી વાત, ખોટી વાત.
એમાં બી હું છૂટી ગયો.
પીએસઆઈ નું મોત થયું છે.
હા, ના ના, એ તો બિચારા કુદરતી મોત ગુજરી ગયા એક્સિડન્ટમાં કેટલા વર્ષો પછી. ત્યારે તો અમે દુબઈ હતા, અમારે કોઈ લેવા દેવા નથી ને એ કોઈ કેસમાં બી હું છૂટી ગયો છું હાઈકોર્ટમાં,
હા,
કોઈ દાખલો નથી, ખોટી વાતો છે બધી, તૂત ઊભા કરેલ છે.
હવે મમુમિયા દેશની જનતાને શું કહેવા માંગશે? અત્યારે 1993ના RDX લેન્ડિંગથી લઈ અને જે આરોપ છે, તો હવે જનતાની સામે કઈ રીતે મમુમિયા જીવે છે?
અમે સામાન્ય માણસ તરીકે રહીએ છીએ, ભારતીય માણસ છીએ, મુસ્લિમ છીએ અને અહીંયા કોઈ તકલીફ નથી કોઈને, મુસલમાનોને કે હિન્દુ. આ તો બધી માણસો પોલિટિક્સ આ તે બધે ખોટે ખોટા ઉપસાવે છે. કોઈ માણસ આરામથી બધા રહે છે, સાચે છે.
તમારા દીકરા દીકરી શું કરે અત્યારે?
આ ઘરમાં રહે છે, કામ કરે છે દીકરીને બધું.
તમે બિઝનેસ કાંઈ અત્યારે કરો કે નિવૃત્ત?
અત્યારે હું નિવૃત્ત છું, હું કાંઈ નથી કરતો. કોઈ જમીન બમીન નાના મોટા કામ હોય તો કરીએ.
મમુમિયાનો વાહનનો ફેવરિટ નંબર કયો?
હે, કોઈ નહીં, આપણે કોઈ એવું
ટ્રાન્સપોર્ટનો ધંધો હતો તો વાહન નંબર કે?
ના ના એવું કંઈ ના હોય. એ બધું વાતો છે, ફેવરેટ બેવરેટ નંબરથી કંઈ ના થાય. બસ, ઓકે.
વાહ મમભાઈ વાહ.
અહીંયા મને મારી ઉપર કેસ ખોલ્યા છે જામનગરનો ત્રાણુંમાં.
હા, એટલે તમે વયા ગયા.
હા, એ માટે હું અહીંયા હતો 12 વર્ષ સુધી ત્યાં રહ્યો દુબઈમાં. ત્યાંથી પછી મારી આરસી આવી એટલે ઇન્ટરપોલ થ્રુ હું હાજર થઈ ગયો અને પોરબંદર પોલીસ મને લઈ આવી.
હા હા. એક સમયે છે ને ગેંગ વોર થતી, એમાં ખુફિયા રેડિયો સ્ટેશન ચાલતા, એવી તમને કઈ ખબર પોરબંદરમાં?
શું હતું?
ખુફિયા રેડિયો સ્ટેશન.
નહીં નહીં, એ કોઈ વાત બરાબર.
અને સતીશ શર્મા છે અને સુખદેવસિંહ ઝાલા છે, એ કેવા લોકો?
હા, સતીશ શર્મા નહીં, સતીશ વર્મા.
સોરી.
વર્મા ને સુખદેવસિંહ ઝાલા એ ત્યારે અહીંયા હતા પોરબંદરમાં.
હા, તમારો સામનો થયો એકેય વાર?
ના, નહીં નહીં નહીં, કારણ કે એ જમાનામાં હું દુબઈ રહેતો હતો.
એકેય વાર નહીં. હાલ તમારા ઉપર કેટલા કેસ?
હે, શું એ બે જ છે, પોરબંદર જામનગર વાળા, RDX વાળા, એ જ.
હાલ કેટલા કેસ? કેસ કેટલા? કેટલા વર્ષ જેલમાં રહ્યા?
12.5 વર્ષ રહ્યો.
એ દરમિયાન તમારા પરિવારે શું શું ભોગવવું પડ્યું, તકલીફ શું શું આવે?
બહુ અમે તકલીફ ઉપાડી છે. અમારા ઘરવાળાએ અમારી કોઈ ઘર બાર બધા વેચી, આ તે ઉધાર ઉછીના લઈ, કરજા કરી, ઘરના દાગીના વેચીને આટલો ગુજારો કરીને માનું છૂટો છું આટલા વર્ષે.
હાલ કેવી જિંદગી જીવો?
અમને કોઈએ મદદ નથી કરી કઈ દાવું છે કે આ બધી કઈ પૈસાની, કે આ બધી ખોટી વાત છે કોઈ કરતા હોય તો.
હાલ કેવી જિંદગી જીવો છો?
હું નિવૃત્ત અલ્લાહ અલ્લાહ કરું છું ને મારા રૂમમાં અહીંયા રહું છું બસ.
પેલાનું પોરબંદર ને અત્યારનું પોરબંદર શું ફેર જોવો?
અત્યારે પોરબંદર ને પહેલાંનો પોરબંદર જમીન આસમાનનો તફાવત છે.
કઈ રીતે?
હવે એવું કોઈ અહીં છે નહીં.
પોરબંદરમાં મતલબ કોઈ ગેંગું કે રહી નથી, મારામારી કે આ તેના બનાવના, હવે એવું કોઈ છે નહીં. બધા સૌ શાંતિથી રહે છે. ઘણા માણસો ગુજરી બી ગયા છે મોટી ઉંમરમાં, અને હવે જે કોઈ 2-5 માણસો છીએ અમે જૂના, અમારે એવું કોઈથી ઓલું નથી.
હા હા. તમે 93માં ઓલી બિલ્ડિંગમાં રહેતા પાંચમા માળે, ઈ ફ્લેટ કોનો હતો?
એ ફ્લેટ મેં અહીંયા ભાડે લીધેલો હોય, ત્યાં તો ભાડે હોય દુબઈમાં.
કેટલું ભાડું ત્યારે ચૂકવતા?
ત્યાંના એ જમાનામાં 35,000 દિરામ હોય, એક વર્ષનું ભાડું હતું હોય.
એટલે અહીંયા આમ સમય કેવી રીતે પસાર કરતા?
ત્યાં હું મારો કામ ધંધો કરતો ઇલેક્ટ્રોનિકનું ને મારું લાયસન્સ હતું.
અચ્છા અચ્છા. અને કાસમ મોટાને ઓળખો?
હા, કાસમ મોટાને ઓળખો? હા, એ તો અમારી બિલ્ડિંગ છે ને એની સામે એની ઓફિસ હતી.
કેવી રીતે? એટલે મિત્ર તરીકે?
મિત્રોને એટલે આમ ઓળખતા હોય, નીચે ઊભા હોય, નીચે મસ્જિદ બી છે, શુક્રવારે નમાઝ ત્યાં પડતા હોય બિલ્ડિંગ પાસે.
અચ્છા, ઓકે, એવી રીતે. હમ. હા હા. એક કસ્ટમ ઓફિસના માલવી સાહેબ હતા, એ કોણ હતા?
એ શું કોણ માલવી નહીં, મૌલવી સાહેબ, એ આ પોરબંદર કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ હતા.
માલવી સાહેબ. હા, મોલવી છે, એ કોણ હતા? હા હા, એ સુપરિન્ટેન્ડન્ટ હતા.
હા
બરોબર.
હવે બાપુ, જ્યારે હમણાં છેલ્લે કોટડા ગેંગના પુંજારામાં ને પકડાતા, જ્યારે એનઆઈએ તપાસ કરી કે ત્યાં RDX હજી પણ દાટેલો છે, હથિયારો દાટેલા છે, એ હકીકત શું છે?
હા,
કોટડા ગેંગનો શું રોલ?
બિલકુલ ખોટી ખોટી ખોટી. મને પોલીસ પૂછવા આવી હતી.
હા.
મેં કહ્યું તમે હેરાન થશો, કોઈ એવી ચીજ છે જ નહીં. એમ ને મેં કહા એસઓજી વાળા મને પૂછવા આવ્યા હતા કે એના એ આવવાની છે, આ તે ભલે જે બી આવવાનું આવે.
હજી એ ક્યાંક
મેં કીધું
એમને 30 બોક્સ વાળું શું RDX સત્ય શું?
હા શું એટલે અરે કઈ નહીં, RDX એ જમાનામાં RDX નું નામ બી કોઈને ખબર નહીં હોય, એનું ફૂલ ફોર્મ શું છે એ કોઈને ખબર નથી.
30 બોક્સ RDX નું સત્ય શું? હા
આજે એક વાત કરું છું ને, એ 30 બોક્સ તો એક એ રહ્યું કે અમારી ઉપર જે કેસ થયા છે એમાં કે 10 ગ્રામ RDX મુદ્દામાલ બી નથી.
હા હા હા. તો આપણને શું કામ 13 વર્ષ જેલમાં રાખ્યા?
હથિયારો માટેના એક્સપ્લોઝિવ બનાવવું પડે એટલે ટાડાની કલમ હતી.
અચ્છા
હા, અહીંયા જામીન આપતા નહીં.
અચ્છા. અને તમને ક્રિકેટમાં રસ ખરો?
હા, હું પેલે બહુ રમતો ને પછી બી રમાડતો અહીં નાઇટ ટુર્નામેન્ટ રમજાન મહિનામાં ને ઘણા વર્ષ રમ્યો.
હા. તમે કેટલા વર્ષ સુધી રમ્યા?
હવે એ તો સ્કૂલ કોલેજમાં ભણતા ત્યારની વાતો છે.
કોઈ યાદગાર મેચ હોય એવું?
હા, ના હવે અત્યારે કઈ હવે ખબર નથી.
કોઈ યાદગાર? તમારો ફેવરિટ ક્રિકેટર કોણ?
એ જમાનામાં તો આ હતા ને બધા, કપિલ દેવ તો પછી હતા, પેલા તો એ જમાનામાં સલીમ દુરાની ને મનસુર અલી ખાન ને અજીત વાડેકર ને કેટલા હતા ને એ જમાનામાં ટેસ્ટ ચાલતા હતા.
કપિલ દેવ ને બધા. હા. તમને કોણ ગમે સૌથી ફેવરિટ?
એ અમે ભારતની ટીમનો મેચ હોય ત્યારે ટીવી બી થોડા હતા, રેડિયોમાં કોમેન્ટ્રી સાંભળતા.
આ એક થોડું સમજાવો ને કે ભાઈ 1991માં જે હથિયાર લેન્ડિંગ તમે કીધું લતીફભાઈ વાળું, એમાં 9 લોકોના જીવ ગયા હતા, રાધિકા જીમખાનામાં હુમલો, એ કેસ શું હતો?
હા, એ તો એ લોકોનો ઝઘડો હતો, અમને કઈ ખબર નથી.
કોનો?
લતીફનો ને દારૂના બુટલેગરોનું, એનાથી મારે શું લેવા દેવા.
તો આપણું નામ કેમ આવ્યું?
હા, એ બધી ખોટું હતું મારી ઉપર, મને બધું કેસમાં ના ના ના.
હથિયાર પૂરા પાડવામાં આવ્યા.
આપણે કઈ એવું હથિયાર બથિયાર એમાં તો છૂટી ગયા ને?
નહીં નહીં નહીં, ખોટી વાત. હા, હું બધે છૂટી ગયો. બધે બે બોગસ કેસ હતા અમદાવાદમાં, મને કોઈ લેવા દેવા નથી.
એમને એકંદરે તમને શું લાગે, આમ ફસાવી દેવામાં મેઇન રોલ કોનો? પોલીસનો?
મેન રોલ એટીએસ હતી ત્યારે, કુલદીપ શર્મા.
એનો રોલ,
એ આ મને આ બધા કેસોમાં નાખ્યા ચારે ચાર.
એનું કારણ શું?
એનું કારણ હે ના ના, હું ક્યાંથી નડતા હતા?
આપણા કે નડતા કી પોલીસના?
અમે ક્યાંથી નડે?
આપણું નામ
લતીફાને સંબંધ હતા એટલે.
બસ. લતીફાઈ પહેલી ઓળખાણ કોણે કરાવી તમને?
એ જમાનામાં એ મૌલવી સાહેબ હતા ત્યારે,
બરોબર.
મૌલવી કોણ હતા?
એ કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ હતા અહીંયાના પોરબંદરના.
તમારી ઉપર હજી એક ખોટો આરોપ છે કે સોમાલિયાથી તમે બે AK-47 rifle સ્મગલિંગમાં લાવીને લતીફને આપી હતી, સાચી વાત?
ખોટી વાત છે.
હા,
સુમાલિયાથી લાવ્યા હોય તો કેમ કે મારા કોઈ વાણ થોડા છે સુમાલિયા હાલતા હતા પોરબંદરથી લઈ આવું?
તો એ શું કામ આપણને કહો?
અરે ખોલી નાખતા એવા ચાર કેસ બનાવ્યા હતા, પથ્થર મારાનો ને 307 થઈ હતી ને ગીતા જોરીવાળી એ બી કેસ હતો, એવો કેસ બી હતા એવા અમારી ઉપર.
અચ્છા, હા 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 હા.
અને મમબાપુ, એક વાત હતી કે દરિયામાંથી સીધું અનવર જુમાના ઘરમાં હોડી જાય.
અનવર જુમા, ના ના, ખોટી વાત છે. અનવર જુમા તો અહીં રહે છે ખડપીટ પાછળ, તો ગુજરી ગયા, મલેક હતા જાતના. ના ના, ખોટી વાત છે, એ આમાં છે બી નહીં.
અને કોઈ સાહેબ, કોઈ એમ કીધું તું લતીફ પોરબંદર આવ્યા ને પોલીસને માહિતી આવી ને તો લતીફ ભાગી ગયા, એવું કઈ થયું?
ના ના ના, એ તો પોરબંદરમાં આવતા જ હતા.
હા
શું કામ કે એ તો તડીપાર હતા ત્યારે. ક્યાંથી?
હા,
અમદાવાદથી રાજકોટ ગેબનશાહની દરગાહમાં રહેતા હતા.
રાજકોટ.
હા, કાયદેસર રીતે ઇન્ટરવ્યુ બી આપેલ છે એ જમાનામાં દિવ્ય ભાસ્કરને. એ દિવ્ય ભાસ્કર નહીં, ઓલું આ એક સાંજનું ઇવનિંગ પેપર કયું આવે છે, સાંજ સમાચાર કે એવું કોઈ હતું નહીં, અકીલામાં, સોરી, અકીલામાં ત્યાં ફોટા બોટાને ઇન્ટરવ્યુ આપેલું હતું કે હવે હું તડીપાર છું એટલે અહીંયા રહું છું.
હા હા હા. તમે 13 વર્ષ જેલમાં ગયા, જેલની.
હા, સાડા.